જંબુસર આમોદ મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકીએ ગુજરાત સમાચાર અખબાર અને GSTV ચેનલ પર ED તથા આઈટીની રેડને લઈ અને સખત શબ્દોમાં તેને વખોડી કાઢી છે અને તેણે આ ઘટનાને દેશની લોકશાહી પર સરકાર દ્વારા દબાણનો પ્રયાસ કરવામાં આવ્યા હોવાનો મામલો ગણાવ્યો છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાત સમાચાર અને GSTV જેવા પ્રતિષ્ઠિત મીડિયા હાઉસ પર ED અને ઇન્કમટેક્સના દરોડા એ સરકારની સ્વતંત્ર પત્રકારત્વને દબાવવાની માનસિકતા દર્શાવે છે. તેમણે આક્ષેપ એવો પણ કર્યો છે કે આ દરોડા માત્ર નાણાકીય તપાસના નામે નથી, પરંતુ સરકારની નીતિઓ અને નિર્ણયોની ટીકા કરતા મીડિયા સંસ્થાઓને ડરાવવાનો પ્રયત્ન છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે જ્યારે સરકારની ખામીઓ ઉજાગર થાય છે ત્યારે આવા હથકંડા અપનાવી અને લોકશાહીના ચોથા સ્તંભને નબળો પાડવાનું કામ કરવામાં આવે છે.
ભારત સરકારના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી જે ટ્વીટ કર્યું છે હું સમર્થન આપું છું. આ સરકાર અખબારો ઉપર દબાવ લાવીને જે સાચા સમાચારો હોય, લોકશાહીનો આજે ખૂન કરવા બેઠી છે આ સરકાર. આ સરકાર ED, ઇન્કમ ટેક્સનો ઉપયોગ કરીને લોકોને દબાવવામાં આવે છે. લોકશાહી ખતરામાં છે. આજે મીડિયાઓને સાચા સમાચારો નહીં આવે, દેશનું ભવિષ્ય ક્યાં જશે? આજે મોદી સરકાર ગુજરાત સમાચાર પર પણ જે રીતે રેડ પાડવામાં એ ખોટી છે, એને અમે વખોડીએ છીએ.